વિપાસના એટલે શું? વિપાસના મેડીટેશન.
વિપાસના આ ભગવાન બુદ્ધે કરી, વિપાસના ભગવાન બુદ્ધે કરી હતી.
મેડી
વિપાસના એટલે શું અને મેડીટેશન એટલે શું એમ?
બરાબર. હા
હવે વિપાસના એટલે શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર ધ્યાન ધરવું, માત્ર પોતાના શ્વાસને જોયા રાખવું, આને કહેવાય વિપાસના, બરાબર?
હા બરાબર. હા
અને મેડીટેશન એટલે ધ્યાન.
હા બરાબર.
મેડીટેશન એટલે ધ્યાન ધરતું રહેવું. આ ભગવાન બુદ્ધ કરી ગયા છે વિપાસના. વિપાસનાનો અર્થ છે કે તમારું જે મન છે, ભટકતું મન, ચેતન મન, અવચેતન મન, બાયણે આપણે નજરે જોઈશી એ અવચેતન મન બધું જોઈ રહ્યું છે.
હા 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 બરાબર.
એટલે આંખો બંધ કરીને તમે બેસી જાઓ એટલે બહારનું મન છે એ જ માયાને જોતું બંધ થઈ ગયું, એટલે તમે તમે આવી ગયા અવચેતન મનની અંદર.
હા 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 બરાબર.
હવે અવચેતન મનને સંપૂર્ણપણે શ્વાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરી દો મનનું, બરાબર?
હા બરાબર.
અવચેતન મનને જોડી દો એટલે ત્યાં મન શાંત થઈ જાય.
હા
વિપાસનાનો અર્થ છે શ્વાસ ઉપર ધ્યાન ધરતું રહેવું, શ્વાસને તમે જોતા રહ્યો એટલે ધીરે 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 મન સ્થિર થઈ જાય. મન સ્થિર થઈ ગયું, સંકલ્પ વિકલ્પ ખતમ થઈ ગયા.
હા હા બરાબર.
મેડિટેશન એટલે તમે ત્યાં ધ્યાન કરતા રહ્યો અને ધ્યાન તમારું ચોંટી ગયું એટલે શ્વાસોશ્વાસની ક્રિયામાં તમે આવી ગયા એટલે સંકલ્પ વિકલ્પ થઈ ગયા બંધ.
હા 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 બરાબર.
સંકલ્પ વિકલ્પ થઈ ગયા બંધ એટલે, કારણ કે સુખ અને દુઃખનું કારણ મન છે, બરાબર?
હા હા બરાબર.
સુખ અને દુઃખ મનમાંથી ઊભું થાય છે, મોહ માયા બધી મનમાંથી ઊભું થાય છે, સંકલ્પ વિકલ્પ મનમાંથી ઊભા થાય છે, વિચારો મનમાંથી ઊભા થાય છે, બરાબર?
અને
એ સંકલ્પ વિકલ્પના જરીએ, મનના જરીએ આ બધું આપણી પાસે આ બધું કાર્ય થતું હોય છે અને આપણે માયામાં પકડાઈ જતા હોય છે અને આમાં સુખ દુઃખ થતું હોય છે અને આ રીતનું શાંતિ ક્યાંય ન રહે.
હા
જ્યાં સુધી મન અસ્તિત્વમાં છે ત્યાં સુધી શાંતિ નહીં થાય, કારણ કે સંકલ્પ વિકલ્પ જ્યાં સુધી ઉઠતા રહીએ ત્યાં સુધી ત્યાં સુધી શાંતિ મળવાની નથી.
હા હા બરાબર. અને આની એક શિબિર છે.
આ શિબિર એટલે ધ્યાન શિબિર, મેડિટેશન એટલે ધ્યાન ધરવું.
હા હા બરાબર. શિબિર છે એમને રાજકોટ થી પર રોડ ઉપર રંગપર ગામ આવે ને.
આ શિબિર હશે, હું ના નથી પાડતો, શિબિરો ઘણી જગ્યાએ યોજે છે, પણ વિપાસનાનો અર્થ આ જ છે કે તમને મેડિટેશન કરાવે, ધ્યાનમાં બેસાડે, આઠ દિવસની શિબિર હોય, દસ દિવસની શિબિર હોય, એના નિયમ હોય, એના કાનૂન હોય, એ પ્રમાણે તમારે એટલા એરિયામાં જ રહેવું, ત્યાં કોઈ જાતની બીજી કોઈ જાતની વાતચીત તમે કરી ન શકો, બરાબર?
હા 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 બરાબર. હા હા
મોબાઈલ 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 આ છે એ બધું બંધ કરાવી નાખે, બરાબર?
હા બધું બંધ. હા
અને માત્ર તમે ધ્યાનમાં બેસો એટલે તમે દસ દિવસ સુધી શાંતિના ભાવમાં રહ્યો, બરાબર? પણ દસ દસ દિવસમાં કાંઈ એમ મન શાંત ન થઈ જાય.
હા બરાબર.
હજારો જન્મથી ભટકતું આવતું આ મન, હજારો જન્મથી ભટક ભટકતી આવતી આ સુરતા કાંઈ દસ દિવસમાં શાંત ન થઈ જાય.
હા બરાબર. હા હમ થાય ને એમ.
વિપા હા, એ શિબિર ભરે, ધ્યાન સાધના આપણને કરાવે, ધ્યાનની પદ્ધતિ બતાવે કે ભાઈ કઈ રીતે ધ્યાન ધરવું, કેમ આંગળા રાખવા, કેમ બેસવું, આંગળાને જ્ઞાન મુદ્રામાં રાખવા, મનને ક્યાં લઈ જવાનું, કે ઉઠતો શ્વાસો ને બેહતો શ્વાસો, એ શ્વાસને તમે જોતા રહ્યો, ત્યાં ધ્યાન ધરો.
હા
એટલે રોજનો તમે અભ્યાસ કરતા રહ્યો, એટલે રોજનો અભ્યાસ કરતા રહ્યો એટલે મન ત્યાં સ્થિર થઈ જાય.
હા હા બરાબર. હા બરાબર.
પણ મન એટલું બધું એટલું ચંચળ છે, તાત્કાલિક સિદ્ધ થાય એમ જ દસ દિવસની શિબિરથી કાંઈ મન સ્થિર ધ્યાનમાં ન આવી જાય, સ્થિર ન થઈ જાય.
ચંચળ હે. હા
લગાતાર એની અંદર ધ્યાન ધરવું. હું તો એમ કહું છું કે દસ દિવસની સાધના નહીં, રોજ ધ્યાનમાં બેસો, કાયમ ધ્યાનમાં બેસો.
હા બરાબર.
તમને બધો રસ્તો બતાવ્યો તો છે.
હા બરાબર.
વાતું એ કોઈ વસ્તુ થવાની નથી. વાંથી વામન દોડે છે, વાંથી વામન દોડે છે, આનું જ નામ મનની ચંચળતા. જેમ સમુદ્રમાંથી લહેરો સમુદ્રમાંથી જેમ લહેરો ઉઠતી હોય છે, સમુદ્ર શાંત છે, મધ્ય સમુદ્રમાં તમે જાઓ એટલે ત્યાં શાંત છે, ત્યાં કોઈ પછી લહેર સમુદ્રમાંથી ઉઠે વચ્ચો વચ્ચથી, એટલે લહેર લહેર ઉઠતી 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 આવે કિનારે, કિનારે અથડાય ને એમાંથી મોજા ઉઠે, બરાબર?
હા બરાબર. હા હા બરાબર. હા હમ
મોજા જે ઉઠે છે અધર કિનારો છે તમે કિનારો છે એને માયા સમજી લ્યો, અને જે મોજા ઉઠા મોજા ઉઠા એને તમે વિચારો સમજી લ્યો, અને જે લહેર લહેર આવી, કારણ કે જે
હા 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 બરાબર. અને એમાં બધા નિયમ એમ જમવાનું માપે દઈએ ને આ બધું શિબિર એટલે મેં એક વાત સાંભળી, જમવામાં પાંચ વાગે કે તમને જમવાનું દઈ દઈએ, પછી સવારે ચાર વાગે ઉઠવાનું અને એક રૂમ આવવો દઈ દઈએ, કોઈ એને વાત નહીં કરવાની કઈ એમ.
આ જમવાનું આ જમવાનું માપ, હા એ તો બરાબર છે, એ તો આપણે બધું કહી જ દીધું છે કે સવારે કેટલા વાગે ઉઠવું, વહેલું ચોથા પોરમાં એક કલાક ચોવીસ મિનિટ જવા દેવાની, સવારે ઉઠી તો જ ધ્યાન આપણે ધરી શકીએ.
હા હા
ધ્યાન ધરાવે એક ટાઈમ તમે જમો તો અલ્પ અલ્પાહારી દીર્ઘજીવી બને છે.
હા
જાજુ જે ખાય એ એમ કે જાજુ ખાવા જ કાંઈ નથી, એટલે ઓછું ભોજન તમે કરો એટલા તમને તમારું જે હા, અને વહેલા ઉઠો એ ધ્યાન સાધના સારી.
હમ એટલે આળસ ન ચડે.
ધ્યાનમાં તમારું મન શાંત થાય, વળી ધ્યાનમાં રહ્યો ત્યાં સુધી આય વળી વહી જાય.
હા બરાબર.
આ ભટકતું મન છે, બાયણે બધું જોવે છે, તો આપણે બધું બાયણે જેમ એક ફિલ્મ આપણે જોવા જાય, બરાબર?
હા હા
માનો કે મોરબીમાં આપણે એક થિયેટરમાં પિક્ચર જોવા ગયા, બરાબર?
હા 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 સમજાઈ ગયું. હા એના જેવું.
પિક્ચર પિક્ચર હા પિક્ચર જોવા ગયા,
હા કે પિક્ચરમાં જ પિક્ચરમાં જ આપણું મન હોય એમ.
હા પિક્ચર જોવા ગયા ને પડદા માથે ઓલો ઓપરેટર હોય ફોક્સ લાઇટ મારે એટલે જે પિક્ચરની રીલ હોય એ રીલ શરૂ થાય, બરાબર?
હમ હમ હા
એ રીલ શરૂ થાય એટલે પિક્ચરની અંદર ચલચિત્ર જે જે આખું સિનેમા અઢી કલાકનું કે ત્રણ કલાકનું એ પિક્ચર શરૂ થઈ જાય, બરાબર? એટલે પિક્ચરને આપણે જોયા પિક્ચરને જોયા રાખીએ છીએ આપણે, પણ જેમ આપણે પિક્ચર જોવી છીએ તો એ પિક્ચરની અંદર કોઈ હીરો હોય કે કોઈ વિલન હોય, કોઈને મારી નાખે તો એ તો ખોટું છે એમ સમજી લેવાનું, મારી નાખ્યું એ તો ખોટું છે, પિક્ચર છે, આ તો પડદામાં હાલી રહ્યું, એ તો એક ચલચિત્રનો ચલચિત્રને હું જોઈ રહ્યો છું, બરાબર?
હા બરાબર. હમ હમ હા હા બરાબર. હા બરાબર.
તો એવી રીતે ચલચિત્ર પિક્ચર પૂરું થઈ જાય એટલે પડદો એવો ને એવો રહીએ.
હા બરાબર.
ચલચિત્ર પૂરું થઈ જાય એટલે પડદામાં કાંઈ ફેર ન પડે, ચલચિત્ર પડદા ઉપર હાલ્યા રાખે.
હા હા બરાબર.
પણ ચલચિત્ર ચલચિત્ર છે ને એ પડદા ઉપર હાલે, પણ લાસ્ટમાં પડદો તો રહીએ જ, પડદામાં કાંઈ બદલો બદલાવ ન આવે,
હા હા બરાબર.
બરાબર? તો આ ચલચિત્ર છે એ જ આપણું ચાલુ ચાલુ જીવન છે.
હા હા બરાબર.
ચલ એટલે હાલતું રહેવું, ચિત્ર એટલે જાત જાતના આપણે મનની સામે ચિત્રો,
હા, પ્રગટ થાય.
હા ચિત્રો બદલતા રહીએ છે, બરાબર? એટલે આ જગત છે એ એક ચલચિત્ર જ હાલી રહ્યું છે અત્યારે દુનિયામાં.
હમ.
અને ધરતી એનો મોટો પડદો છે.
હા હા
ધરતી માથે, ધરતી મોટા પડદા માથે ઉપર સૂર્યમાં સૂર્યનો ફોક્સ પડે છે, રાતે પિક્ચર ચાલુ હોય ચંદ્રનો ફોક્સ પડે છે, અને આ ચલચિત્ર હાલે છે, બરાબર?
હા
એ જે ફોક્સ મારનારો છે એ કેમેરો સમજી લ્યો, અને ફોક્સને જે ચલાવનાર છે એ ઓપરેટર છે, ઓપરેટર એ આત્મા છે,
હા બરાબર.
અને આખું ફિલ્મને બનાવી બનવા બનાવવાવાળો પરમ પરમાત્મા છે.
હા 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 બરાબર.
ધ્યાન સારું જ વાત છે, ધ્યાન કાંઈ ધ્યાન ધરવું હોય તો મનને શાંત કરવું છે, પણ જ્યાં સુધી તમે ધ્યાનમાં રહ્યો દસ દિવસ પૂરતા, બરાબર? એટલે દસ દિવસમાં કાંઈ જલ્દી તાત્કાલિક મન સ્થિર ન થઈ જાય.
હમ. ના, નો થાય, એ તો આપણને ક્યાં ખબર જ છે.
પછી તમે દસ દિવસ ધ્યાનમાં જાઓ, પછી ત્યાં તમને લાઈન આપવામાં આવે કે ભાઈ દસ દિવસ તમે ધ્યાન ધર્યું, તમને મન શાંત થયું, હવે પછી એક પદ્ધતિ બતાવી દઈએ કે ભાઈ આ રીતે બેસવું, આટલા વાગે ઉઠવું, આ રીતનો ખોરાક ખાવો, અને રોજે રોજ ધ્યાન તમને શીખવાડી દઈએ. હવે તમે તમારા ઘરે ધ્યાન ધરતા રહેજો, પણ એ ધ્યાનમાં એ ધ્યાનમાં ચોંટ્યું રહેવું પડે, બરાબર?
બસ.
તો તો આ થઈ ભગવાન બુદ્ધની સાધના.
હમ.
એટલે ભગવાન બુદ્ધ બુદ્ધ છે ને એ શાંતિનું પ્રતીક છે.
હા હા બરાબર.
એટલે ભગવાન બુદ્ધ એ શાંતિનું પ્રતીક છે, બરાબર?
હા હા
પણ શાંતિનું પ્રતીક છે તો ભગવાન બુદ્ધ તો સતત ધ્યાનમાં ચોંટી ગયા હતા, બેઠા પછી ઉઠ્યા જ નથી.
હા
તો આપણે એવું કરી શકશું? આપણે ધ્યાનમાં બેસી જાય અને ધ્યાન ચોંટી ગયું, ઉઠી જ નહીં, તો આપણા સંસારનું શું, આપણા વ્યવહારનું શું, એ કોણ સંભાળે આપણે ધ્યાનમાં ચોંટી જાય તો?
હા હા બરાબર સાચું.
અને એ તો ભગવાન બુદ્ધ જેવા કરી ગયા. હવે આપણે તો કોઈ ભગવાન બુદ્ધ નથી, પણ ભગવાન બુદ્ધના રસ્તે હાલવાનો પ્રયત્ન કરાય, બરાબર?
હા હા
પણ ભગવાન બુદ્ધે જે બતાવ્યું એ જ ધ્યાન આપણે દઈશી.
હા.
આપણે ભગવાન બુદ્ધે શ્વાસ ઉપર જોવાનું કીધું, એને વિપાસના કહેવાય, મેડિસિન એટલે ત્યાં ધ્યાન ધરો શ્વાસ ઉપર, બરાબર? આંખો બંધ કરો.
હમ.
તો આપણે એ રીતનું કહી છે કે ભાઈ તમે જે નાસિકાના બે છિદ્રોમાં જે ચાલતો ચાલતો પ્રાણ અને ઉઠતો પ્રાણ ને બેહતો પ્રાણ, એમાં ધ્યાન ધરો, એમાં એક શબ્દ ગાજી રહ્યો છે, સોહમ શબ્દ, આપણે એ કહીશું, બરાબર?
હા હા, આગળ ભાગમાં, હા હા. બરોબર. હા હા બરાબર.
આ તો ભગવાન બુદ્ધની સાધનામાં ને અત્યારની જે આપણે બતાવીએ છીએ એમાં કાંઈ લાંબો ફેર નથી, બધું એક જ છે.
હા બરાબર.
એટલે મૂળ શ્વાસની અંદર તમે ધ્યાન ધરો, તમારું મન સ્થિર થાય. આ બધા લોકો આ બધા લોકો જે ધ્યાન ધરે છે, બરાબર, એને વિપાસના જ કહેવાય, ધ્યાન યોગ પણ કહેવાય.
હા હા બરાબર.
અને ઘણા જો ઘણા આપણે દીવાની સામે ત્રાટક કરતા હોય, ઘણા બિંદુની સામે ત્રાટક કરતા હોય, એક પ્રકારનું ત્રાટક પણ કહેવાય.
હમ.
પણ બાયણે ચિત્રમાં તમે ક્યાંય પણ ત્રાટક કરો, ત્રાટક કે કર કયો કે ધ્યાન કયો, સરવાળે મનને સ્થિર કરવાની એક પદ્ધતિ છે, બરાબર, એક વિધિ છે, એક જુક્તિ છે, બરાબર.
હમ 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 હમ
તો પછી આપણે કોઈ પણ ચિત્રમાં ધ્યાન ધરવાના બદલે શ્વાસમાં ધ્યાન ધરવું એ બેસ્ટમાં બેસ્ટ, અતિ ઉત્તમ છે.
હમ
આ તો હું વર્ષોથી કહેતો હોઉં છું ભાઈ, શ્વાસ કોઈ ચિત્ર નથી, શબ્દ કોઈ ચિત્ર નથી,
હા, એ તો એ તો બધું તમે કહી દીધું ઘણો ટાઈમ પહેલા, સમજ્યા.
બરાબર. તો આપણે દસ દિવસની શિબિરમાં જવું સારી વાત છે, હું કંઈ ના નથી પાડતો, ખરાબ નથી, સારી વાત છે. પણ દસ દિવસ પછી
હા હા બરાબર. પછી જો આપણે કરીને તો એ નહીં થઈને ઊભું રહીએ ને એમ.
હા
બરાબર છે, સાચું.
એ ધ્યાન ધરાવવી વાત બેસ્ટ સાધના છે. અને હું શ્વાસના શ્વાસ ઉપર જ ભાર દઉં છું, બધા ઓડિયોમાં બોલું જ છું કે શ્વાસની સાધના એક જ એવી સાધના છે જે તમને મુક્તિ મોક્ષ સુધી લઈ જાય છે.
હા બરાબર છે.
અને શ્વાસ જે હાલી રહ્યો છે, ઉઠતો શ્વાસ બેહતો શ્વાસ હોય, જેટલા આપણા શ્વાસ છે ત્યાં સુધી આપણું જીવન છે, બરાબર.
હા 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 બરાબર.
જીવને શ્વાસ તણી સગાઈ એટલે કહેવામાં આવ્યું, જીવના મન કયો, સુરતા કયો, એને શ્વાસની સાથે સગાઈ છે, બરાબર.
હા હા બરાબર.
એટલે જીવને શ્વાસની સાથે સગાઈ છે, પણ જીવની ઉપર શિવ છે.
હા, શિવ ઉપર સદા શિવ હે.
હા, એટલે જીવ જીવ ઉપર તમે જીવ ન્યા જીવ કયો કે જીવ ના મનોદશામાં ફસાયેલી સુરતા કયો કે મન કયો કે ચિત્ત કયો, એ ન્યા તમે ધ્યાન ધરો એટલે ત્યાં સુધી તમને શાંતિ રહે.
હા
અને મન એમાં શાંત થઈ ગયું, મન શ્વાસની ક્રિયામાં વિપાસના સાધનામાં લય થઈ ગયું એટલે મૃત્યુની ફળક હટી ગઈ.
હા હા બરાબર. હા હા બરાબર.
મૃત્યુની ફળક હટી ગઈ તો મોટામાં મોટી ફળક હજી છે ને મૃત્યુની.
હા હા બરાબર છે.
અને હાઈ હાઈવોરી કોણ કરાવે છે? આ મન જ હાઈવોરી કરાવે છે. મન માકડું છે, વાંદરું છે, જ્યાં ત્યાં ભટક, જ્યાં ત્યાં રખડતું રેઢિયાર ઢોર છે, ભટકતું મન છે, એને શ્વાસની ક્રિયામાં બાંધો.
હા, એ જ કરાવે. હા હા
અને બેસ્ટમાં બેસ્ટ જો ધ્યાન ધરવા જેવી કોઈ વસ્તુ હોય તો એ શ્વાસ જ છે. ભગવાન બુદ્ધની લાઈન જોરદાર છે
હા હા હા
અને એમાં શાંતિ રહે છે. એટલે ભગવાન ભગવાન બુદ્ધનો નવમો અવતાર શાંતિપ્રિય ગણ્યો છે.
હા
શાંતિપ્રિય ભગવાન બુદ્ધે શાંતિપ્રિય છે, ભગવાન મહાવીરે શાંતિપ્રિય છે.
હા હા એકદમ ધ્યાનમાં બેઠા એની આખી ઓલી રહી એમ.
પણ અત્યારની હા શાંતિપ્રિય છે, પણ અત્યારના યુગમાં શાંતિપ્રિય પ્રિય તો હાલે એવું નથી.
ના.
અત્યારે રામ અને કૃષ્ણનો માર્ગ ઉઠાવવો પડે છે. રામે ચક્ર ઉઠાવ્યું, રામ રામે ધનુષ બાણ ઉઠાવ્યું, કૃષ્ણએ ચક્ર ઉઠાવ્યું.
હા બરાબર.
અત્યારે તમે શાંતિ લેવા બેસો તમને કોઈ શાંતિ લેવા દે એવું છે જ નહીં,
સાચું.
બરાબર. એટલા બધા ભગવાનના જ અવતારો છે.
હા હા
અને ભગવાન બુદ્ધની સાધના છે એ શાંત થવાની સાધના છે, મનને અમન કરવાની છે, બેસ્ટ સાધના છે. અને આપણે એ તો વાત કરી રહ્યા છે,
હા હા બરાબર છે.
આપણે જે વાત કરી રહ્યા છીએ ભગવાન બુદ્ધ જે કરી ગયા એ જ લાઈન ઉપર આપણે એ જ ટાઈપથી હાલીએ છીએ, પણ આપણે શબ્દ ઉપર ધ્યાન ધરવાનું કહીએ છીએ.
હા હા હા, બરાબર છે.
અને ભગવાન બુદ્ધ શ્વાસ ઉપર ધ્યાન ધરવાનું કહે છે. શ્વાસ એ જ વિપાસના કહેવાય. શ્વાસને પર ધ્યાન ધરવાનું મેડિટેશન એટલે ધ્યાન ધરવું થાય.
હા હા હા
આમાં કોઈ બહુ જાજો ફરક નથી.
હા હા
પણ એ ભગવાન બુદ્ધની લાઈન છે, એ બેસ્ટ લાઈન છે. એ શાંત શાંત થાવ.
હા
જેટલું મન બાયણે ભટકશો એટલી તમારી હાઈવરી વધશે, અને જેટલું જેટલું મનને તમે કાબૂમાં કરશો એટલા તમ એટલી તમારા માટે શાંતિ છે.
હા, બરાબર, એ તો નક્કી જ છે ને. બરાબર.
આ પડદા ફિલ્મ જેવી જ વાત છે. આ ફિલ્મ જ હાલી રહ્યું છે. આમાં બધા ફિલ્મ જે હાલ હાલ હાલતું હોય ચલચિત્ર, એમાં હીરો હોય, હિરોઈન હોય, વિલન હોય, મહેમાન કલાકાર હોય, બધા હોય, એવી રીતનું છે.
હા હા
તો આ બધા આ નારીઓ નર ને આ પૂતળા નાચા જ રાખે. આ ફિલ્મ તો હાલી રહ્યું છે.
હા, તો
પૂતળિયું પૂતળા નાચા જ રાખે.
ના ના, સો ટકા સાચું છે.
આમાં વિલનોય કેટલાય છે, હીરોય છે, વિલનોય છે, મહેમાન કલાકારો છે. ઘણા પાંચ વર્ષમાં આવીને વયા જાય છે, ઘણા દસ વર્ષે વયા જાય છે.
હા, ગણાય. હા હા, રાઈટ રાઈટ રાઈટ, આખું સમજાઈ ગયું બાપુ અડધી વાતમાં.
તો આ ફિલ્મને જોયા રાખો. એટલે એનું કહેવાનું છે એમ, જેમ આપણે સિનેમા ઘરમાં પિક્ચર જોતા હોય તો જોનારું કોણ છે?
હા હા
જોનાર આપણે સ્વયં દ્રષ્ટા છે. તો જેવી રીતે પિક્ચર હાલી રહ્યું છે પડદા ઉપર, એ દ્ર એ પડદાની ફિલ્મને જોતા રહ્યો, પણ જોનારો કોઈ દી બદલે નહીં.
હા, બરાબર. હા હા, બરાબર.
ફિલ્મ ઉપર ચિત્ર બદલતું રહીએ પણ જોનારો એનો એ જ રહીએ.
હા, બરાબર, રાઈટ.
જેમ પડદો કોઈ દી પડદામાં બદલાવ ન આવે, પડદો પડદો જ રહે છે. પિક્ચર પૂરું થઈ જાય, પિક્ચર પૂરું થઈ જાય એટલે લાસ્ટમાં પડદો રહે.
હા, એ તો એમ નામ રહીએ. હા
અને ફોક્સ લાઇટ જે પડી રહી છે, બરાબર, ફોક્સ લાઇટ જે પડી રહી છે એ જે કેમેરો છે મોટો, સમજી લ્યો, કેમેરા દ્વારા જ ફોક્સ લાઇટ પડી રહી, એની જરીએ રીલ રીલ હાલવું છે.
હા
આ રીલ છે જે વિચારોની રીલ હાલી રહી છે એમાં.
હા
અને ફોક્સ લાઇટને મન સમજવું હોય તો સમજી લ્યો, લાઇટ મારી રહ્યો છે અને ચલચિત્રને ચલાવી રહ્યો છે. તો મનને, બુદ્ધિને, અહંકારને આ બધાને જોનારો દ્રષ્ટા છે, એ આપણે સ્વયં આત્મા છે.
હા હા, બરાબર.
એમ પિક્ચરને જે ચલાવનારો છે એ ઓપરેટર છે, જે રીલ ચલાવતો ઓપરેટર એ જ આત્મા છે, ફિલ્મનો મેન ડાયરેક્ટર છે પરમાત્મા છે.
હા હા, બરાબર. હા, બરાબર છે.
અને ધ્યાન સાધના સારી જ છે, પણ એ બતાવ્યું તો છે તમને બધું કમ્પ્લીટ તો બતાવી દીધું છે.
હા હા હા, એ તો બતાવ્યું હે. પણ આ ટૂંકમાં મેં જાણવા માટે તમને ફોન કર્યો હતો, સમજ્યા?
તે કંઈ જાજો ફેર. હા, તો એ સારામાં સારું કહેવાય. અને ધ્યાનમાં જવું હોય તો જાજો,
સમજ્યા? હા હા
ધ્યાનમાં તમારે દસ દિવસ જવું હોય તો જાજો, પણ જ્યાં જ્યાં કે આપણે જાતા હોય છે ધ્યાન ધરવા, ધ્યાનમાં તમે જાઓ, કોઈ પણ સાધુ સંત પાસે જાઓ, તો એ સાધુ સંતોના જે નિયમો હોય કે ધ્યાનના જે નિયમો હોય એનું ચુસ્તપણે પાલન કરવું પડે.
હા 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 હા, એ તો કરવું જ પડે ને.
બરાબર? ત્યાં શાંતિ સિવાય બીજું કાંઈ ન હોય. ત્યાં મોબાઈલે બંધ થઈ જાય, ત્યાં ત્યાં એકાબીજાને વાતો ન કરવા દે, સમજી લેજો.
બધું બધું. હા, એ નક્કી.
એટલે ભગવાન બુદ્ધ છે એ હું કહું છું કે એ શાંતિપ્રિય અવતાર છે કે ભાઈ જગતમાં હવ શાંતિ રાખો, હળીમળીને રહ્યો, પ્રેમથી રહ્યો, ભાવથી રહ્યો, પ્રેમથી રહ્યો.
હા
જ્યાં વાંદરા રૂપી મન છે ઠેકડા ઠેકડી કરે છે એને શ્વાસની ક્રિયામાં તમે બાંધો, મેડિટેશન કરો
હા હા હા
અને ધીરે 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 તમારું મેડિટેશન, તમારું ધ્યાન પાકી જાય એટલે તમારું ધ્યાન ત્યાં ચોંટી જશે. બરાબર? તમે શાંત સ્વભાવે જીવન જીવશો અને તમારો સંસારે તમે જીવી શકશો. પણ ભગવાન બુદ્ધ ભગવાન બુદ્ધ જેવા તો આપણે બની જ ન શકીએ.
હા બરાબર.
ભગવાન બુદ્ધ તો બેઠા પછી ઊભા જ નથી થયા.
ના ના, એ વસ્તુ કઈ શંકર આ ભગવાન શિવ જે સમાધિ બેસી જાય એવી સમાધિ તો આપણને લાગે ને કરી નો ને આવે.
હા હા તો બસ, તો ધ્યાન જો કોઈ ઊંચામાં ઊંચા ધ્યાની હોય તો એ શિવ છે. ધ્યાની નહીં કોઈ શિવ, ધ્યાની નહીં કોઈ શિવ સારસા, જ્ઞાની નહીં કોઈ ગોરક્ષા.
હા હા બરાબર છે.
ધ્યાન ધરવામાં જો ગોરખનાથથી આગળ હોય તો એક ભગવાન શિવ જ છે. બાકી ગોરખનાથે બધી જગ્યાએ ધ્યાન ધરી નાખ્યા છે.
હા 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 હા, એ પિંડેશ્વર બ્રહ્માંડ બધું ખોલી નાખ્યું.
બરાબર? એટલે ધ્યાન સાધના હારા મારી ધ્યાન સાધના એક શાંતિ છે કે ભટકતું મન તમારું કે મન ભટકે નહીં.
હા બરાબર.
આવ્યો દસ દિવસ તમે શિબિરમાં જાઓ તો દસ દિવસ પૂરતું તમને શાંતિ અનુભવો, તમે શાંતિનો અનુભવ રહ્યો.
હા મળે એમ.
પણ દસ દિવસ જ ખાલી નથી ધ્યાન ધરવાનું, રોજે રોજ ધરવાનું છે.
હા હા બરાબર. હા તો તો જ મેળ આવે ને.
હા, જ્યાં શિબિરમાં આવી જ
આપણે રોજ જેમ રોજ જેમ જમવું પડે એમ.
હા રોજે રોજ ધ્યાન ધરો એટલે મન ધીરે ધીરે તમારું શાંત થઈ જાય. ભટકતું મન એટલે જેટલું માયામાં મનને દોડાવશો, જો કે માયાનો કોઈ અંત આવતો નથી, ઈચ્છાઓનો કોઈ અંત આવતો નથી, અને ઈચ્છા પ્રગટ થાય છે મનમાંથી.
બરાબર.
બરાબર?
હા
મન છે ને એની ઘરવાળી ઈચ્છા છે
સારું હોય.
તો બરાબર. તો જેની કોઈ પણ નર નારી પરણેલા હોય તો નારીની બધી ઈચ્છા પૂરી કરવાનું કામ કોનું?
હા
નરનું.
હા બરાબર.
એમ મન છે એનો ઘરવાળો છે ને ઈચ્છા છે એની ઘરવાળી, એટલે ઈચ્છા જે કરે ને મનને દોડવું પડે છે.
હા
બરાબર? તો એ મનને શાંત કરી દો ને કે ઈચ્છા જ ન ઉઠે.
હા હા
પણ મન શાંત કરવું એ શાંતિલાલ કોઈ જેવી તેવી વાત નથી. અર્જુન અર્જુન જેવાથી વશ નહોતું થતું.
હા
અર્જુને કીધું હતું કે ભગવાન મનને સ્થિર કરવું, મનને પકડવું અને વાયુનું પોટલું બાંધવા સમાન છે. તો ત્યાં ભગવાન ભગવાન જવાબ આપે છે કે અર્જુન, હું માનું છું કે મન સ્થિર કરવું અને વાયુનું પોટલું બાંધવા બરાબર છે, બરાબર?
હા
પણ એ અર્જુન એ અભ્યાસથી કાબૂમાં આવે છે.
હા હા હા
એમ અભ્યાસ કરાવે છે ત્યાં વિપાસના સાધના, ભગવાન બુદ્ધની સાધના, એ લાઈન હારામાં હારી છે, હારામાં હારી લાઈન છે.
હમ હા હા હા
ભગવાન બુદ્ધની જે લાઈન છે ને એ હારામાં હારી છે. ભગવાન મહાવીરની લાઈન એ હારામાં હારી હતી.
હમ
ભગવાન મહાવીર એ ધ્યાનમાં જ બેસતા અને ભગવાન બુદ્ધ એ ધ્યાનમાં જ બેસતા. ધ્યાનમાં બેસવાનો અર્થ છે કે હાય વળી બધી ગઈ, જવા દ્યો, જે થવું થાય.
હા હા
પણ એ રોજે રોજ કરવાનું. ખાલી દસ દિવસની શિબિરમાં જાઓ એટલે તમને ધ્યાનની તમામ વિધિ તમને શીખવાડી દે.
હા બરાબર
પછી ઘરે એ પ્રમાણે ધ્યાન ધરવાનું હોય તો આપણે શીખવાડી દીધું જ બધું,
બરાબર. હા હા હા
બધું શીખવાડી દીધું છે.
અને ભગવાન બુદ્ધના જેટલા અનુયાયી હશે ને એ શાંત સ્વભાવના હશે, તમે જોજો.
હા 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 બસ.
એને કોઈ કાંઈ બોલશે ને તો આમાં કાંઈ બોલશે નહીં, શાંતિથી હાલ્યા જાય.
હા
બીજા જે હોય જેમ આમાં ઝઘડા કરવા માંડે ને વાદ વિવાદ કરવા માંડે ને કથણી બકણી કરવા માંડે ને જ્ઞાન કરવા માંડે ને સમજાવવા માંડે ને, એવું એમાં ભગવાન બુદ્ધમાં કાંઈ ન આવે. ભગવાન બુદ્ધના જેટલા અનુયાયી એ ભગવાન બુદ્ધ જે રસ્તે હાલ્યા એ રસ્તે જે હાલે, જે એ રસ્તે જે હાલે એ એ ખરો સાચો ભગવાન બુદ્ધનો અનુયાયી છે.
હા હા હા, બરાબર, સાચું.
અને ભગવાન બુદ્ધના અનુયાયી તમને ક્યાંય મળે ને એટલે તમે જોજો, તમે એને બોલાવશો ને તો એ બસ હાથ જોડશે ને શાંતિ શાંતિ શાંતિ.
હા
એ આવી માથાકૂટમાં ન પડે, કથણીમાં બકણીમાં સત્સંગમાં ફલાણું ઢીકણું લોકણું, એ એ એના એના ધ્યાનમાં જ મસ્ત હોય.
હા હા હા, સાચું. હા હા,
એટલે શાંત રહેવા માગે છે એમ કે ભાઈ આમાં હાઈવર એમ કાંઈ નથી એમ.
સાચું.
અને એનો એક જ સંદેશ છે ભગવાન બુદ્ધનો કે ભાઈ શાંતિ રાખો, શાંતિથી જીવન જીવવા, શાંતમાં ધ્યાન ધરો એટલે શાંત, મન શાંત થઈ ગયું એટલે એનો અર્થ એ છે કે બધી જગ્યાએ શાંતિ રાખો, ઉતાવળ ક્યાંય ન કરો.
હા હા હા, બરાબર.
એટલે શિબિરમાં જવું હોય તો જાજો, શિબિર સારામાં સારું જ છે કામ.
હા હા હા
પણ હવે તમે તમે કહો છો ઘડીક વાર વાં જવું પડે ને ઘડીક વાર વાં જવું પડે, ઊભો થઈને તો દસ દિવસના નિયમનું તમે પાલન કરી શકશો?
હા, એ તો એ હું જોઉં, આ તો ખાલી ખાલી જાણકારી પૂરતી સમજ્યા.
હા તો જાજો જવું હોય. આ તો જાણકારી છે ને એ સારામાં સારી છે. અને જે આ હું જે વાત કરું સૌથી બેસ્ટમાં બેસ્ટ છે એવું આપણે અભિમાન ન કરાય, પણ ભગવાન ભગવાન બુદ્ધય છે ને એ એક રસ્તો સારો જ છે કે ભાઈ તમારા દિલો દિમાગ ઉપર શાંતિ છવાઈ જાય, તમારા મનને શાંતિ છવાઈ જાય, હાયવોરી નીકળી જાય, યાધિ વ્યાધિ ઉપાધિ આ ત્રિવિધ તાપથી આપણે બચી શકીએ.
હા, લ્યો. હા
પણ એ પછી ધ્યાન દસ દિવસની શિબિરમાં ધ્યાન ધરીને આવતું રહેવાની, પછી જે પદ્ધતિ આપી હતી એ રીતે રોજે રોજ ઘરે ધ્યાન ધરવાની છે. બરાબર? તો હવે વાણીને વિરામ આપું.
હા હા, કાંઈ વાંધો નહીં. હાલો, જય ગુરુદેવ.
તો જય ગુરુદેવ, જય ભગવાન બુદ્ધની જય, સત્ય સનાતન ધર્મની જય.
જય. હા, ધર્મની જય.